સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના કુડા ગામે સામાન્ય બાબતે બબાલ. પાણી વાળવા જેવી સામાન્ય બાબતે થઈ ગઈ માથાકૂટ. વાડી માલિક દ્વારા ખેત મજૂરી કામ કરતા પિતા પુત્ર પર થયો હુમલો. હુમલામાં આધેડ પિતાનું ઘટના સ્થળે જ મોત. માથાકૂટમાં થયેલ આધેડની હત્યાનો ગુનો તાલુકા પોલીસ મથકે નોંધાયો. પોલીસે હત્યા કરનાર અર્જુન કોળી વિરુદ્ધ ગુનો નોંધી આદરી શોધખોળ. ધ્રાંગધ્રાના કુડા ગામે સામાન્ય બાબતે બબાલ થઈ. પાણી વાળવા જેવી સામાન્ય બાબતે માથાકૂટ થઈ ગઈ. વાડી માલિક દ્વારા ખેતમજૂરી કામ કરતા પિતા પુત્ર પર કર્યો હુમલો. આ હુમલામાં આધેડ પિતાનું ઘટના સ્થળે જ મોત. માથાકૂટમાં થયેલ આધેડની હત્યાનો ગુનો તાલુકા પોલીસ મથકે નોંધાયો. પોલીસે હત્યા કરનાર અર્જુન કોળી વિરુદ્ધ ગુનો નોંધી આદરી છે શોધખોળ. તો ધ્રાંગધ્રાના કુડા ગામે સામાન્ય બાબતે બબાલ. પાણી વાળવા જેવી સામાન્ય બાબતે થઈ માથાકૂટ. માથાકૂટમાં આધેડની હત્યા થઈ. ગુનો પોલીસ મથકે નોંધાયો. પોલીસે હત્યા કરનાર અર્જુન કોળી વિરુદ્ધ ગુનો નોંધી આદરી છે શોધખોળ.